EYE NEWS સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. સુઈગામ પોલીસની રહેમ નજરમાં ઠેર ઠેર વિદેશી દારૂનો વેપલો ચાલી રહ્યો છે. ગુજરાતમાં દારૂબંધી માત્ર એક નાટક. સરહદી વિસ્તારમાં વિદેશી દારૂની પ્રવૃત્તિઓએ માજા મૂકી. વાવ સુઈગામ રોડ પર વિદેશી દારૂ ભરેલી ઇકો ગાડી પલટી મારી, ચાલક ઇકો ગાડી મૂકી ફરાર. સુઈગામ પોલીસ ઘટના પર પહોંચી તપાસનો દોર શરૂ કર્યો. ગતરોજ વાવના સુઈગામ નેશનલ હાઈવે રોડ ઉપર વાવ તરફથી સુઈગામ તરફ વિદેશી દારૂ ભરેલી ઇકો ગાડી number G J three one B A zero eight six સિક્સના ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવી દેતા ઇકો ગાડીએ રોડ પર પલટી મારી દેતા દારૂની બોટલો સાઇડ પર જાહેરમાં ફેરવિખેર થઈ જતા લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. જોકે ગાડીનો ચાલક ગાડી મૂકી ફરાર થઈ ગયો હતો. આ બાબતની જાણ સુઈગામ પોલીસને થતાં સુઈગામ પોલીસ ઘટના સ્થળે પહોંચી ગુનો નોંધી આગળની વધુ તપાસ હાથ ધરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે સુઈગામ પોલીસ મથક બોર્ડરનું મથક હોય રાજ્ય સરકારે પીએસઆઈ તેમજ પીઆઈ અને બોર્ડર પીએસઆઈની પોસ્ટ હોવા છતાં આ વિસ્તારમાં દેશી વિદેશી દારૂની પ્રવૃત્તિઓએ ભારે માઝા મૂકી છે. સુઈગામ કસ્ટમ રોડ પરથી રાજસ્થાનમાંથી વિદેશી દારૂ ભરેલી ગાડીઓ કચ્છ અને કાઠિયાવાડમાં પહોંચી રહી છે. શું આ બાબતે સુઈગામ પોલીસ અજાણ હશે કે પછી ઉલટા ચશ્મા પહેરેલા હશે, જેવા અનેક સવાલો લોકોમાં ચર્ચાસ્પદ બન્યા છે. ત્યારે આ ઇકો ગાડીમાં કેટલો વિદેશી દારૂનો માલ હતો, ક્યાંથી ભરેલો હતો અને કોને કઈ જગ્યાએ આપવાનો હતો, જે બાબતે તપાસ કરવી જરૂરી બન્યું છે. Bureau chief Ramesh Rajput, I seven news Gujarati, Banaskantha.